અલ્યા મફુજી,
ઓ ભૂમતા કાકા,
લેજો મને દૂધ આલજો. લા કેટલા ગયા?
ભૂમતા કાકા, આ પંદર દાડા છે આપણા દૂધ બંધાય,
શું છે હવે? હવે
તારીખ પૂરી થાય યાદ કરી જો પાછા.
આપણે કોઈ દાડો લોસો વયો પૈસા
ના પૈસા લોસો નહીં, પણ અમારે ખોણ બીજું લાવવું પડે. ખોણ પાછું પિયર પાપડી ખવડાવું હું તો.
યા તો વાંધો નથી, અમે તાર લાગી જજો એટલે પહેલી તારીખે આવી જશું, બરાબર? પણ હું શું કહેતો હતો, આ મો ને મોગી બે જણા રાતે વાટ જોતા હતા, ગરબા ચાલુ થઈ જાય, તમ નથી આવતા હમણાંથી?
ભૂમતા કાકા મોગી કાચીને લઈને આવો છો એટલે નહીં આવતો હું.
કેમ?
નહીં રમવા દેતા, મોર નહીં થવા દેતા.
આયા એ તો હરીફાઈ લગાવવા વાળી છે,
હવે ડોશી જોડે થઈને અમે હારી જાય તો અમારી આબરૂ જાય, એના કારણે જ હું નહીં આવતો.
પણ તમે તમારા ડોશીને લઈને આવતા હોય તો જુઓ તો નથી આવતું.
અમારે તો ચો રમતે આવડે છે ના. અને એ મોગી કાચી આગળ કોઈનું કોઈ ના આવે.
આ તો શાયદ એવી ઊંધી
તો ભૂમતા કાકા તમે ડોશી રમનારા તો હોશિયાર છે ખરેખર. નવ દાડે આવડતો એને જ જીતી જાય.
કાલે હિંટ લીધી હતી ને કે હવે શું કહેવું તમને, મને એક એક પગ હિંટ લેતા લેતા હોય છોડો તો ને.
ભૂમતા કાકા ઓર રાખજો, નકર ભૂંડિયા જૂના કાઢીને પટાઈ દે હે.
હે
ઓય ઇંચ ઇંચ લ્યો ને તો બે કિલોમીટર શેટાર જ લેજો, નકર તો હળવા ફરી પાટો છોડી ગયો નહીં.
અરે આમ ને મારે ઉડશે ઉલડતી હતી એટલી બધી.
ઉલળે તાણે
તમે જોવા ને મારે શું ખાય છે, મારે ખાવા બે તો હંગાત હું ખાવું એ ખાય છે, બરાબર?
જૂના ભૂંડિયા કાઢશે ને તો ઉલળશે તો ઉલાડી મેલી તમને.
કે શું કાચેલું છે એવું?
હા એ તો સાકરી તમારી કે.
હારું હાલો હવે.
તો યાર ભૂમતો કાકો,
હા બોલ કાકા, મારા કાકો દૂધ આવી ગયા.
આ મોબાઈલ એમાં કરે છો તું?
ના ના, કોમ્પ્યુટર નું ઓનલાઈન નું કામ ચાલુ હોય.
ઓનલાઈન હે?
હા લ્યો,
એટલે તું ક્યાં આટલું બધું ભણ્યો?
ભણા તો કોમ્પ્યુટર શીખવા જો છ મહિના તે આવડી ગયું.
હારું હારું લે.
લે હું પાણી ભરલાવું. લ્યો, શું કહો હતું? કહો.
કહું કહું તાર કાકા પડે. આ આ આયા.
અહીંયા તમે તમે હમણાં
તમે શીખે ચો રહો છો?
આજા ભાઈ છો અહીંયા, મને લાગે તમે આયા છો, હું દૂધ લેવા જેવો છું.
હા હા, દૂધ વેસાતું લાવો છો?
હવે
એક આદી બે લાવી દો કરી ફોરી ચકડી.
તાણ
અલ્યા ઓની માટો કરી ગયા એમ છે, મોગી હવે સાચી નથી.
વાત સાચી છે, પણ ઘરની બે ચોખ્ખું દૂધ ખાવા ના થાય.
હા,
વાત સાચી છે, પણ હવે ભે લાવીને માર તો અમે દુઃખ છે ને અમે દુઃખ છે. જો ભે લાવું તો આ મોગી મોજી પડે.
એ વાત સાચી છે ફૂમતા કાકા, પણ જે ઘરનું દૂધનું હોય ને એ તમે સંતોષ કરીને ખાઈ કો ધરાઈને અને દૂધ સારું કહેવાય.
હા અલ્યા ભાઈ, ઘરની ભે તો વાત સાચી છે, પણ તમે એક જણનું આજુ દૂધ જોવો ને, આમ જાડું છો હશે, ખાલી જોઈ જુઓ તમે.
હું માનતો જ નહીં, અત્યારે દૂધ કોઈ ચોખ્ખું હાલતું જ નહીં ભાઈ.
કોઈ પણ દૂધ વેચે નહીં એટલે કદી ચોખ્ખું દૂધ આલે જ નહીં. તમે
આ તો ઘરનું દૂધ છે અને જાણીતાથી આપણા છે આ દૂધ આલી.
ગમે એટલા જાણીતા હોય ને તો ચોખ્ખું દૂધ ના આલે, દગો તો થોડો ઘણો કરે જ.
આ તો જોઈને ખબર પડે કે ના પડે?
લાવજો ઢોક લાવજો.
પીવા થોડું વધારે અમને ખબર પડે.
ના પીતો જ નહીં હું ભરભારું દૂધ તો ડાયરેક્ટ. ફૂમતા કાકા, આ દૂધ રહ્યું ને ગમે તે હોય, દૂધ જાડું ઘણું છે.
હા હા હા, તાર ભ્યાનું દૂધ છે તો પછી તારું જાડું તો હોય કે ના હોય?
વાત સાચી છે, ભેંનું દૂધ જાડું હોય પણ આટલું બધું જાડું ના હોય.
કેમ?
તાણી
અલ્યા ભાઈ,
પેનું દૂધ હદમાં હદ દસ ફેટનું જ હોય છેલ્લું, દસ થી બાર ફેટ હોય.
તો વાને તારે એટલાથી અગિયાર ફેટનું છે વળી.
આ તો મને પેલો વાઢિયાનું હોય એવું લાગે છે.
હે,
ઓઢાનું એટલે વી બાવીસ ફેટનું દૂધ છે તો ઓગળી પે હું ડેરી નોકરી કરેલી છે.
શું વાત કરો
તાણ દૂધ જ વાટનું છે.
અત્યારે વાધના દૂધના ભાવ શું તમને ખબર છે?
એવું? હા,
દસ રૂપિયા લીટર. અને આ તમે કેટલા તમને હાલતા છે?
હે,
સાઠ રૂપિયા ચાલે હતા
સાઠ રૂપિયા છે.
તો કેટલો નફો મળે કહો?
હા, એ વાત સાચી મારી બીજું.
અને તમને કેવું લાગે કે દૂધ જાડું હાલે?
આ તો હવે શું કરવાનું?
આપણે તો પૈસા આલે છે, એની લાસારી કઈ દેવાનું હોય.
તાણ ઘર તો ઘરનું
અરે કાલે સવારે વાત, કાલ સવારે.
કઈ દે ચોખ્ખું
અત્યારે તો લે વધો નથી, અત્યારે શું પડ્યું એમ એમ. કાલે સવારે વાત.
નહીં. આવું દૂધ ખાઈ ખાઈને પછી તમે ગમે જતા હતા તબિયત વાની બગડવાની, જવાની માં અત્યારે બધું બગડે શરીર આખું.
હા અલ્યા
આપણે તો જો આ દૂધનો ચાય પીવો નહીં.
હે,
મને તો હવે વાજનું નામ વાપર્યું છે એટલે બાપડા પાસે ચાય નહીં ભાવતો.
ના વાટનું દૂધ એ સારું, આપણે ખોટું નહીં કહેતા, પણ એના ભાવે મળે તો વાટના દૂધ જેવું કોઈ ગુણકારી નહીં.
ના ના, પણ
એ વાત સાચી, પણ
કોઈ એવું નહીં કે વાટનું દૂધ હાવ બેકાર છે.
કાલે જાઉં ઠપકો આલ્યા વગર ના કે ભાઈ આટલું જાડું દૂધ અમારે નથી તો અમારે ભેંસનું જે આવતું હોય હાલો.
આ ઠપકો હલાય.
હા, આપણે તો મફત લાવે છે.
હા, નવાઈ જ નથી.
તાણ
અરે કાલે જાઉં, કાલે વાત.
એટલે હું કઉ છું રાવણામાં આવી જાજો હોદના.
હા,
શું કીધું?
અહીંયા રાવણા વાળા મારા વગર તો રાવણા કરે એમ નથી.
અમારે હજુ બે ત્રણ જગ્યાએ કહેવા જવાનું છે.
આ પેલા મેઠો ભાઈ
એ બધા તો આબાર તમે હોજે આવી જાજો. અને આ નવરાત્રીના મંડળનું રાવણું રાખ્યું છે રાતે.
એમ
ઓ આમ તો દાડા રાખો, પણ આ બધા રાતે ભેગા થાય ને એટલે પેલી એવી જૂની ગરબીઓ ના ગાતા, એવું આયોજન કરવું છે.
હવે ઓવે હવે એવું એમ. અલ્યા તો તો ગરબીઓ તમે ગા.
ઓય તમે
હા
તાણ પેલી ગરબી તમે પહેલા તમે ઘણી ગાતા ને, એની ગરબી ગાજો.
હવે હવે આયા તો તો સારું કરવાનું છે, તો તો ઘણું સારું છે.
ઓય
તો તો અમે બે જણા આવા પછી વાત ના હો.
હારું લેવડો તાર.
સારું જાણી હવે.
આવી જાજો અંબારી.
સારું સારું.
કાકા, આ દૂધ આલતા પાછું જો સાઠ રૂપિયા એવી થોડા કોઈ નુકસાન લેવા આપણે
હા હવે અત્યારે હાલતા
તો હાલે કાલે પાછા લઈ લેજો.
અલ્યા હું કોણ છું તને ખબર છે?
તમને નહીં ખબર?
અલ્યા બધાને પહેરીને મળી આવે એવો છું, તને ખબર છે? એ લે જાવે એ તો હવે કાલે વાત.
વાજી કાકા, વાજી.
હે અરે જાય હવે મજા કયો થાય.
આવો ફૂમતા ફૂમતા કાકા, મોડા મોડા કેમ આવો છો?
આજે મારા તો અમે એટલે આવો છો કે તમારે કોઈ એમ કે મિલાવટ બિલાવટ કોઈ કરવું હોય તો એમ કે તમારે મેળ આવે.
શેની મિલાવટ?
હવે તો સમજી જાઓ હવે અમે શું કહેવા માંગે છે.
ના ના, કહેવા માંગતા કહી દો ચોખ્ખું જે હોય.
ચોખ્ખું તો જો ચોખ્ખી વાત છે કે દૂધ જાડું આવે છે બરાબર, અને જાડું દૂધ આટલું બધું ભેંનું જાડું દૂધ ના હોય. તમે ગમે તે મિલાવટ કરીને આલો છો એટલે મારે દૂધ કમ્પ્લીટ જો હાલતા હોય તો, નકર ના હાલતા હોય તો રવા દો.
ફૂમતા કાકા, તમે એ પેલા બૈરાવાળા ખેલ ચાલુ કરી નાખ્યા. કોઈ બે દૂધ જાડું કાઢતી હોય તો શું કરું?
એ આટલું બધું દૂધ જાડું કાઢે જ ના, ચોખ્ખી વાત છે.
તમે રાશી જ કોઈ દાડો ભે
અલ્યા ભાઈ અમાર મોગીએ ઘણી સાકરી કરી.
સાકરી જ કરી છે, દોઈ છે.
હે
હા ફૂમતા કાકા, દોતે દોતે દોમી જાય છે, એટલું બધું આ પ્યોર દૂધ છે એટલે જાડું પડે છે.
હવે બનાવવાના ધંધા
અને એ તમે ઘરના છો એટલે આલું છું.
ઘરના નહીં, ચોખ્ખી વાત છે. આમાં તો જે આવતું હોય હાલો, મિલાવટ વાળું દૂધ હવે હું નહીં લઉં, ચોખ્ખી વાત.
ફૂમતા કાકા, ડેરી ડેરી ભરાવો, ડેરી તો મશીન ફાડી નાખે છે, એટલો ફેટ હોય છે, ઓનું ફેટ જ કાબુમાં આવતું નહીં.
એ કોક દાડો અમને ફાડી નાખે ના ચાલે. જોડો જકા આયા છે મિલાવટ કોઈ ગોટા છો અમે જકા ઉજાવો છો તે.
આ ડોહોય વળી માગી રહ્યા છે. જાડું દૂધ હાલતો તો હાય તાજી ભેંસનું હાલતો તો, અને ડોહાને હવે જાડું પડે. હવે ડોહાનો દોયડો કરી નાખું.
ડોહાના ઝઘડા ફીટ ડોહાન કે
એ હવે કીધું કોઈ મન નાસી લેવા તે હેડ જાઓ.
લે ભમતા કાકા, આખી ભેંસ બદલી નાખી, પલટી મારી ખાઈ ભેંસ જ આખી રિટર્ન કરી નાખી.
હે પલટી તો ખાસા દાડે જ મારા
ફૂમતા કાકા દૂધ લેવું જ લ્યો, પણ આવું મેણું ના ખમો. આ તો ચિયાકની લાયકાત બગાડો તમે. ચિયાક બીજો દૂધ લેતો હોય તો ના લે. તમે અઢીસો ગ્રામ દૂધ લ્યો છો, એમાં તો કેટલી બધી કચ કરો છો. કીધું ના કા બીજી બે બદલી નાખી, બીજી બેનું આલ્યું. હવે
તમે મેળ આવે ને,
અમે વળી ઘરના દોડી દોડીને જાડું દૂધ આલતા હતા, તમે એ છો કે
મેળ આવે ને તો તમે મને બદલી નાખો. અને હવે
ફૂમતા કાકા
અહીંયા હવે મને હવું આવે છે. સારું હારું હોતો નથી બરાબર.
ના, પણ આવું રાડ કરો ફૂમતા કાકા, આપણે દૂધ બધું નહીં, આપણે નહીં ખમાતું આવું ખોટું.
હે કશો વાંધો નહીં લ્યો.
કદી મારી જિંદગીમાં મેં કોઈ દાડો દૂધમાં પાણી રેડ્યું નહીં.
એમ કહો કે કદી મેં મારી જિંદગીમાં દૂધમાં પાણી રેડ્યા વગર હું રહ્યો નથી, બરાબર? એવું કહો.
ફૂમતા કાકા તમારા ગળાની શોખન તો પાણી દૂધ કદી રેડ્યું હોય તો
આજે શું કા કહો છો? મને શું કા મારવા બેઠા છો?
જો હેડો. ના મહિનો પંદર તારીખ થાય છે પાછા
એ તો વાંધો નથી, પાણી પૈસા આલજો.
પાણી ના જાય છે. તમને જો ખબર છે સીધી ઓગળી સીધા ને આગળ વાકી કરતા મને આવડે છે. પીવો ખબર પડે તો પાતળું પાણી જેવું.
અને આ કને કાઢ્યો રોટલો? કને કાઢ્યો? ક્યાં કાઢ્યો?
મારા માએ
અલ્યા બોઘા, તારી માં તો તારા મામાના ઘેર થઈ છે એમ કે કે મેં કર્યો છે.
જતા તમને ખબર તને આવીને પૂછો છો? મેં કર્યો જાતે.
યાર
લાવ દૂધ લાવ, મારે બધા બધા જ આવું છે કાકા. પેલા દોઢ લાખ રૂપિયા ખાતામાં આયા ઉપાડતા આવું.
યા
દોઢ લાખ રૂપિયા
પેન્શન
ના પેન્શન નહીં આવ્યું.
કાન શું આવ્યું?
આ મારા બધા ભેગા થયેલા આવી આપડી.
લાજો થોડું મને ખાવું.
કાકા
શું છે?
આ પાણી કેમ લાયા?
એવી મજા કરે છે
અરે પાણી ચોથી લાયા હું એમ કહું છું. આ ચો લાયા તમે આ?
કેમ?
અરે કાકા તો કાલ કરતી ભૂંડું લઈને આવ્યા તમે.
અહીંયા મેં હજુ ભીજું નથી, મને તો ચેક કરવા દે.
આ દૂધ છે?
તો શું છે?
આ આટલું પાતળું કરી દૂધ હોય? હે,
હા, શું કે છે?
આ ઉપર નકરું પાણી ચડી ગયું છે. જો પેલા નકરું પાણી છે.
અહીંયા તારે
હું કાકા, એક તો તમે ખાવાનું મૂડ મહી નાખ્યું મારતો.
આ મફોઈ હવે શું કરવા બેઠા છે?
પણ તને તમે કાલ નતા કઈ ના કાકા, ઠપકો આલીને આવજો, પેલા સાઠ રૂપિયા હોમાં પાછા લઈને આવજો, નતું કીધું તમને?
અહીંયા ઠપકો પણ અત્યારમાં તમે ઠપકો આલ્યો છે, પણ કેમ આમ કર્યું હોય ને હાવખે પાતળું કરી નાખ્યું.
તો હવે શું કરશો?
હવે તું જો ખાલી, હું કાલે એની દશા શું કરું છું એ તું ખાલી જો. ખાલી કાલે મારો આઈડિયા તો ખાલી જો. આ મેં જેમ એમ બધું હેટ.
કાલે કાકા મારું દૂધ હારું જોવો, તમને કહી દીધું જો.
આ પેલા કૂતરાને જે જા લઈ જા બધું. આવો બાપુજી.
ઓહો, ફૂમતા કાકા વહેલા વહેલા આવી ગયા આજ તો.
અહીંયા શું કરું, મારે થોડું કામ હતું કે પછી લાવજો. આજે દૂધ લાવ.
ફૂમતા કાકા નહીં દોઈ હજુ, હવે દોવાની સાત તો તમે વહેલા બહુ આવી ગયા છો.
હે અચ્છા, પણ હારું હેડો, વાંધો નહીં, હું બે આવું.
હા,
હેડો તમે જો.
એમ કરો તો બહેણી મેલીને જાઓ ને પછી લઈ દો.
આજે આખો દાડી કેટલા ધક્કા ખાવું પડશે. મારે મહેમાન આવે છે હમણે. આજે શું છે કે ના મેળા પછી એમ લઈને જ જવું.
હા, હેડો હું દોઈ લ્યું. હેડો
દોઈ ગયા હો કે તારે ઓછે ખાવું જ નહીં. કીધી વાયથી તમે દૂધની ડોલ ભરો એવું જીધું બાયણીમાં. તમારી ડોલ આજ ઘરમાં જાય જ નહીં. કીધું વાયકણથી દૂધ લઈને હેડતો પછી કેવી રીતના તમે ફેરફાર કરશો? એટલે મફતજી શું કરો છો?
ફૂમતા કાકા, ડોલ દોઉં છું.
હે ધોવો ધોવો.
ઓય
આજ તો તમે જોને કઈ ડોલ ધોવો કે આખી બે ધોવો, પણ તમારા પાસેથી આજ કહવું નથી.
હેડો. એ ફૂમતા કાકા, બે વટકાડો છો, પેલી મકા બે આવો કે.
ના ના, હવે હવે નહીં મારું મગજ તો મારી બીજી આમ કે દોવા જાગી.
ફૂમતા કાકા, પેલી મોસોટા પીણી હોમે બે તો તમે બે વાર તમને ભાગડી ભાગડી પાડીને ભડકે છે.
હે
પાઘડી વાળાનો ગહારો નહીં, તમારી પાઘડી પાડીને ભડકે છે. શું કેમ વટકાડો છો? થોડાક છેટા ભરો કે
અલ્યા ભાઈ, પણ વાંચો ફરક નહીં. આટલા સેટો શું વાપરો?
ફોનમાં પડશો.
આ તો કોઈ વાંધો નથી.
આ તો મલ્યા પાકમાં ના થતા કે ઉલાડી માં છે વાળી પેલી મકા. ફૂમતા કાકા ઓમ ભરો કે તમે તો ફૂમતા કાકા આવું ચમ કરો છો? બે કુદાડો છો.
આ ડોબું દૂધ જ નથી હાલતું, શું કરવાનું?
ફર ફર ફર.
એ આ એ
ફૂમતા કાકા, હા બા
હે બા, હે બા, હે બા.
ફૂમતા કાકા શેટા ભરો કદેડી લગાડે છે, તમે કેમ આમ કરો છો?
લ્યો આયો લ્યો
આ તો ગતું વિશ્વાસ નહીં, આ તો જુવાન કુડ સોટેડ્યા છે, દુવાઈ દેતા નહીં.
લ્યો, આ બેડા અમે લ્યો ભાઈ, લાવો લાવો લાવો.
ઘરમાં આલું માપ્યું જ લાવવું પડશે કે?
માપજો ને ડાયરેક્ટ તમે જોવો, તમે આટલું આટલું ભરો છો બરાબર, તો એટલું એટલું ભરી નાખો. આયો હમણાં ભરો ને યાર. આ શું છે મને? આ શાતડી ગયો હું આટલો.
ડોહો મારા છે ને વાંધો વિશ્વાસ આવતો નહીં. જુવાની ઘોડ સોટ્યો તો ભે ભડકાવે એમ કરતો હતો, પણ ડોહાન ચો ખબર છે, પૈણા વગર તો ડોહાન દૂધ નહીં આલું કહી દઈએ.
એ હવે તું ખાલી આ તો ખાલી ચેક કર, આ તો કમાલનું કામ કર્યું.
લઈને આવ્યો દૂધ એમ?
હવે છેતરવા વાળા તો હવે પેદા થાય વાલા.
જો કાકા, તમે થોડું શાખો
કેમ લ્યા?
શાખો ખાલી.
પણ તું પી જ આવું છું કે?
ના ના, હું તો હમણાં પીવું થોડી વાર રહીને. તમે પેલા શાખો જ ખરા. શું થયું? પાણી હતું દૂધ હતું આજુ?
આયા પણ છે આવે છે, મારું મોટું પાણી લડેલું છે આજે.
કાકા, તમને શરમ આવે છે? કાયમ કાયમ આ પાણી ઉઠાઈને હેડે આવો છો.
આયા પણ તું વિચાર તો કર, હું અહીંયાથી એની ડોલ અને મારી નજર બરાબર, હું એની ભે પાસેથી કે એના પાસેથી ખસો જ નથી.
કાકા, ચાલાકી કરવા વાળા ભેંસો એમણે ના રાખતા હોય. આપણા જેવા તો એ દાડાના સત્તર કલાક જતા હોય. આ વાના કશી કાંઈ સારું હતું.
અત્યારે પણ આરો અઢારમાં એના છે ને ભારે પડશે તું જો ખાલી.
ત્રણ દાડાથી ભારે પડો, હું જોઉં છું.
ભારે નહીં, આ વખત શું કરીને આવું એ તું જો ખાલી.
એ જોઈ લે હવે.
મફુજી, એ મફુજી,
શું છે ભૂમતા કાકા?
લો પી લો, આ દૂધ પીઓ.
પણ હું તો ચો દૂધ પીવું છું, મારે બાધા છે સો મહિનાથી.
તો બાધા જ રાખો ને તાની, પાણી જેવું દૂધ આલવા છે ને પછી બાધા જ રાખો કે તો શું છે તારે?
ચમ ચમ પાણી જેવું?
અત્યારમાં અત્યારમાં એવું ચાલુ છે ને દૂધ
ફૂમતા કાકા શરમ આવે છે તમને ભલા આદમી?
કેમ
તાણે મોગી જેવું મોઢું કરીને ઉડ્યા આયા છો, બે તમારા નજરે નહીં દોઈ?
વાગે જાવ ને શોખી વાત છે, દૂધમાં ભલી વાર નથી લઈ રહ્યો.
વિશ્વાસ જેવું નામ છે કે નહીં તમારા મોય? એક દાડો જાડું પડે છે, એક દાડો પાતળું પડે, તો જાડું લેતા હતા શું હતો હતો તમને?
જાડુ એ તો તમે મારા વાટનું દૂધ રહેતા.
ઓય મારા ઘેર તો વાઢિયાનો તબેલો છે, હું વાઢિયાનું રેડતો હોય છું. સી વાઢિયો એક દેખાય છે?
આ તો ગમે ત્યાંથી વેચાતું લાવો વાત કરો છો.
ઘૂમતા આખા બાર બાર ગોમના શ્યામાળામાં જો વટ દેખાતી નહીં કે વટ રાખતું નહીં તો પછી વટનું દૂધ હું લેવા જો જોઈએ? તમારા પાંચસો ગ્રામ દૂધ બદલે વાઢિયાનું દૂધ લેવા જતો હશું.
તમે તો ટોય ના હોય ને તો તમારે તો દૂધ હાથમાં આવે એવું છે.
ભલાઈ નો તો જમાનો જ નહીં ખરેખર. હા
ભલાઈ નો નહીં છો કોઈનો ના તો છોકરી વાત દૂધ લઈ લો, આમાં નથી પોહાત. બરાબર? આ તારામાં
નાસવું ના હોય એટલે વાગણું વાકું. આ દૂધ દૂધ ના લેવું તો સોખી ના પાડજો, પણ મારી બહેને દૂધની કમખોડ ના કરો તમે.
એ હો ગમ નથી ગમતું
ના જ ગમે, પણ મારે ગરાકી તૂટી જાય.
ના.
તમને એકલા દૂધ નહીં હાલતો, વીસ લીટર દાડાનું દૂધ જાય છે એક ટકનું.
બધું પાણી ચાલો છે બી આવે એ લીટર
ના ના, મારે તો ફેક્ટરી છે, બાટલા વાસણમાં દૂધ ગોઠવેલું છે, મશીન ગોઠવેલું છે કે મોય ડાયરેક્ટ પાણી જ આવે છે.
નવરું પાણી પીવે છે ભેંસે તમારી.
ભેંસ તો પીવે, તમે નહીં પીતા?
દેખા
તમે પાણી ચો પીવો છો? તમે તો લોહી પીવો છો, પંદર દાડાથી પીવો છો. લ્યો
તો
લઈ લે દૂધ ને પૈસા પાછા લાવો, મારે દૂધ આલવું જ નહીં તમને.
ના ભાઈ ના, તારે આ દૂધ લઈ લો. હું શું
ફૂમતા કાકા, મુદ્દાની વાત તો એ જ છે કે તમને દૂધની ખબર પડતી નહીં, દૂધની પરખ નહીં, ધોળું એટલું દૂધ જ સમજો તમે.
આચારામાં હું દોડાઈને જો ને તો મને ખબર નથી છે રીતનું પાણી આવ્યું, પણ તમે ચાલ રમી ગયા છો. ચોખ્ખી વાત છે.
ના ના પડશે તમે જાદુ કઈ હોય છે, ડાયરેક્ટ પાણી આવી ગયું.
એ તો હોય તમારા પાસે વળી.
ત્યાગની બે આખી કમખોડી નાખો ભલા આદમી. લાવો પૈસા લાવો, દૂધ નહીં આલું તમે. તમે તાર જો બધી દેજો, જો બધું હોય. બકરાનું દૂધ એ ગાધા લાયક નહીં તમે.
આલમ યો તમે તારે હિસાબ, અમે હિસાબ મારીને જ લાયા છે. એટલે મોગી બે દાડે જાય, મોગી અમને હજી હાઈ પાડે છે કે પાતળું આવે
એ મોગી બેઠી બેઠી ખેલ કરે, મોગી નો પકડી લાવો, સોટલો થાળી નો પોટલામાં ઘાલી દઉં.
ખબર એટલે પોતના વાત.
તાણી મોગી કે રાશી જો ભેજો બકરું રાખ્યું છે, દૂધ જાડાની પાતળાની પરખ કરવા બેઠી હતી.
અલ્યા એ તો પેલા વાઢો રાખતી,
આ તો સો વાઢ્યો છું, ઊંટડા જ રાખતી, મારે કોઈ લેવા દેવાની, સો રૂપિયા ઓછા છે આમાં.
એ તો હાલી જાય. હું મેલો મોગીને.
મોગી ના મિલતા વળતી નહીં આવે. પડીકામ પૂરીને પોટલામાં ઘાલી દેવો કીધું ના તમને. મોગીને મારા ઓગળે ના લાવતા.
અરે મારે બધું મોગી પર શું દે છે આટલી બધી?
એ મોગી હતા કરાકી તોડી નખાય દૂધની.
આ તો જેવી છે
જો હવે તો જો સારું મળતું હોય બધી કાઢજો, જો હટજો.
જેવી છે જેવી છે ડોશી છે ને મારી.
સોરી ડોશી તમારી માથે પાડી ફરતા હેડો.
મારી વાત સાંભળો તમે, જે દાડે મોગી મરી જાય ને એ દાડે મોગી થાય ને એ દાડે તમારા રૂપિયા જ મેલ્યો હું. હો રાખો, મોગી મરી ગયેલી ને તમારા રૂપિયા મેલ્યો.
મોગી મરી જાય ને થાય તો માટલામાં પૂરીને ફીટ કરી દે, ઘડું ઢોકણી વાસી દે, તમને ખબર નહીં હજુ.
અલા યાર એ તો પછી મરી ગયા પછી તો શક્તિવાળી થાય.
એ તો મેં બધી બસ રૂપની શક્તિઓ મેં વિધિઓ કરી દે માટલામાં પડી પડી. જો હેડો હવે. મારો છે ભલાઈનો તો જમાનો જ નહીં. દૂધ કમ્પ્લીટ સારું હાલે તો મારો છે મોનતા નહીં. પછી અરે પરણાયેલું જ ખોઈ ગયા, અરે પાણી રેડેલું જ ખોઈ ગયા, બીજું દૂધ ખોઈ દાવના છે. અરે.
હા, મારું પોંથો પાટણ, હા.